ઓહો, આજ તો કલેજાની ગાડી આવી ગઈ, મોડું થઈ ગયું. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા બ્લોગમાં. અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો અને આજે આપણે ચેલેન્જનો 46મો દિવસ ને આપણે કલેજાનો ફોન આવી ગયો અને આપણે નીકળી ગયા કલેજા તરફ. આપણે ડેલી બે નીકળ્યા તો પાછો કલેજાનો ફોન આવ્યો કે રેવત રેવત તું ન આવતો, હું તને તેડવા આવું. પછી જો કલેજો આપણે તેડવા આવી ગયો ગાડી લઈને. પછી કલેજાને કીધું આપણે કી બાજુ જવું? તો કે તું બે તો ખરા, આપણે જોઈએ જગ્યાએ જઈએ. પછી આવી ગયા આપણે બેઠક અને અહીંયા તો હાલતું હતું પ્લાસ્ટર, જો તો ખરા. આપણે નવરા બેઠા એટલે આપણે તો હરી કરવી જ પડે. પછી આપણે બેઠા બેઠા ઉપર બેઠા બેઠા video ઉતારી રાખતા, નીચે આપણે પ્લાસ્ટર કરતા. જો એ બધાને કીધું જો તમારો video તો રેવત રેવત તમારો video ન ઉતારતો. આપણે બપોર ઘરે આવ્યા હતા, આપણે ઘરે આવ્યા હતા 9 2 9 2 જો ધીંગાણા કરવા માંડ્યા. પછી સાંજના વાગ્યા 5 ને પાછો કલેજાનો ફોન આવ્યો કે આવો આપણે બેઠક. પછી આપણે આવી ગયા આપણે બેઠક અને આયા તો જો પ્લાસ્ટર થઈ ગયું, તરિયું નખાઈ ગયું, કલેજાને બધા બેઠા. પછી આપણે આવી ગયો ઇમરજન્સી ફોન, તો કલેજાને કીધું બે હું હમણાં આવું. પછી આપણે ગાડી લઈને નીકળી ગયા ગામમાં આપણે કામ પતાવવા. આપણે ગામમાં કામ પતાવીને આવતા રહ્યા હતા. અટાણ વાગ્યા સાંજના 9 ને સાંજના 9 વાગે આપણે આવી ગયા આપણે બેઠક. પછી કલેજો લઈ આવ્યો તો ફાકી, કલેજો કે હાલ મને ફટાફટ ફાકી બનાવી દે, મારા તલબ જાય. પછી કલેજાને ફાકી બનાવી દીધી. પછી હું કલેજો બે નવરા બેઠા હતા. કલેજો કે હાલના ગામમાં ચક્કર મારતા હોય, કીધું હાલ બસ સ્ટેન્ડ ચક્કર મારતા આવી ટાઈટના. આપણે ગામમાં ચક્કર મારીને આવતા રહીને આપણે નીકળી ગયા આપણે ઘર તરફ. રાતના વાગ્યા 11 ને ટાઈટ બહુ લાગે, કઈ ઘરે પહોંચી ગયો. તો આજ માટે જ આ બ્લોગને આપણે કરીએ ને મળી હવારમાં નેક્સ્ટ બ્લોગ video માં. Thank you for watching, bye.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।